નડિયાદ અને ગડતેશ્વરમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની બેદરકારી અને રાજકીય નેતાઓ સાથેની નિકટતાના કારણે પોતાની ફરજ પ્રત્યે ઉદાસીનતા સામે આવી છે. નડિયાદના નરસંડા ખાતે ચાલી રહેલા રોડ નિર્માણનું કામ, જ્યાં સ્વામિનારાયણ વડતાળ મંદિર આવેલું છે, તે અત્યંત વ્યસ્ત માર્ગ છે. અહીં ધૂમધકતા તાપમાં કામ કરતા મજૂરોને સેફટી સાધનો આપવામાં આવતા નથી અને રોડ પર કામ ચાલુ હોવાના સાઇનબોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. આવી જ સ્થિતિ ગળતેશ્વર તાલુકામાં પણ જોવા મળી, જ્યાં રોડ નિર્માણ દરમિયાન બાળમજૂરો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. સેફટી સાધનોનો અભાવ છે અને સાઇનબોર્ડની ગેરહાજરી છે. આવી પરિસ્થિતિમાં અકસ્માત કે મૃત્યુ થાય તો જવાબદારી કોની રહેશે, તે એક સૌથી મોટો સવાલ છે.
સૂચના આપીશું કોન્ટ્રાક્ટરને, ભાઈ, 18 વર્ષથી ઓછા ઉંમરમાં કામ કરવાનું બંધ કરી દો.
સાહેબ, આ કોન્ટ્રાક્ટરનું નામ શું છે અને કોન્ટ્રાક્ટર કોણ છે?
કોન્ટ્રાક્ટરનું નામ વિમલ કન્સ્ટ્રક્શન, કઠલા.